હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી એવો રોટલીનો નાસ્તો. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ બાળકો કંઈક અલગ અને ટેસ્ટી ખાવાનું પસંદ કરતા હોય ને, તો બિલકુલ તેલ વગર અને આ એકદમ હેલ્ધી આ રોટલીનો નાસ્તો બાળકોને બનાવીને આપશો ને, તો તમારા બાળકો એક બે રોટલી તો વધારે જ ખાઈ જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય ને, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં મેં અહીંયા મીડિયમ સાઇઝના ચાર જેટલા બાફેલા બટાકા લઈ લીધા છે. હવે આ બાફેલા બટાકાની છાલ કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આટલા બટાકામાં તમારે લગભગ પાંચથી છ જેટલી રોટલીનો નાસ્તો આરામથી બની જશે. તો મેં આ બટાકાને ધોઈ ચારથી પાંચ વિસલ વગાડીને એક કલાક પહેલાં જ બાફીને તૈયાર કરી લીધા હતા અને પછી એક બાઉલમાં કાઢી લીધા છે. આનાથી બટાકા થોડા ઠંડા પણ થઈ જશે અને જ્યારે તમે બટાકાની છાલ કાઢશો ને, ત્યારે તમને બટાકાની છાલ કાઢવામાં પણ ખૂબ જ સરળતા રહેશે. તો આ જુઓ, મેં બધા જ બટાકાની છાલ કાઢી લીધી છે. હવે આ રીતે એક મેશરની મદદથી આ બધા જ બટાકાને મેશ કરી લઈશું. અને જો તમારી પાસે મેશર ના હોય ને, તો તમે કાંટાવાળી ચમચીની મદદથી પણ મેશ કરી શકો છો. તેનાથી પણ આ બટાકા ખૂબ જ સરળતાથી મેશ થઈ જશે. તો તમે જોયું ને, બટાકા ખૂબ જ સરસ રીતે મેશ થઈ ગયા છે. હવે આ મેશ કરેલા બટાકાની અંદર બીજી વસ્તુઓ એડ કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું એક મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું ટામેટું. સાથે જ એડ કરીશું થોડા ઝીણા કટ કરેલા ધાણા. સાથે જ એડ કરીશું એક જેટલું ઝીણું કટ કરેલું મરચું. તો ફ્રેન્ડ્સ, મારે અહીંયા આ મરચું થોડું મોડું છે તો મેં એક જેટલું લીધું છે, પણ જો તમારી પાસે મોડું મરચું ના હોય તો મરચાંને તમે સ્કીપ પણ કરી શકો છો, કંઈ જ વાંધો નથી. સાથે જ એડ કરીશું અડધી ચમચી પાઉંભાજી મસાલો. આનાથી આ સ્ટફિંગ ટેસ્ટમાં ખૂબ જ ટેસ્ટી બને છે, તો પાઉંભાજી મસાલો જરૂરથી એડ કરવો. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે આ બધી જ વસ્તુને કરીશું સારી રીતે મિક્સ. તો મેં અહીંયા ચાર જેટલા બાફેલા બટાકા લીધા છે, પણ જો તમારે વધારે નાસ્તો બનાવવાનો હોય ને, તો તમે બાફેલા બટાકા તમે વધુ પણ લઈ શકો છો. અને આ રોટલીનો નાસ્તો નાના બાળકોને તો શું, મોટાને પણ ખૂબ જ પસંદ આવશે અને તે પણ બિલકુલ તેલ વગર બનાવીશું, એટલે આ નાસ્તો ખૂબ જ હેલ્ધી પણ છે. તો આ જુઓ, ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટું સ્ટફિંગ તો તૈયાર છે. હવે આને સાઈડમાં મૂકી બીજી તૈયારી કરી લઈએ.
તો મેં અહીંયા એક બાઉલમાં પાણી લઈ બે ડુંગળીને છોલી પાણીની અંદર પંદર મિનિટ સુધી પલાળીને રાખી હતી. આનાથી શું થશે કે જ્યારે તમે ડુંગળીને કટ કરશો ને તો તમારી આંખોમાંથી પાણી પણ નહીં નીકળે અને ડુંગળીની જે તીખાસ હોય છે ને તે પણ એકદમ ઓછી થઈ જશે. હવે આ ડુંગળીને કટ કરી લઈએ. તો આ રીતની એક પ્લેટ લઈ ડુંગળીને એક ચપ્પાની મદદથી ચાર ભાગમાં કટ કરી આ રીતે પાછળનો ભાગ કાઢી લઈશું અને હવે આ રીતે ડુંગળીને કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે ડુંગળીને આ જ રીતે કટ કરવાની છે, કેમ કે આપણે ડુંગળીની એક એક લેયર્સને અલગ કરવાની છે. તો બંને ડુંગળી કટ થઈ ગઈ છે. હવે આ રીતે કટ કરેલી ડુંગળીને હાથથી મસળી લઈશું. આનાથી શું થશે કે ડુંગળીની એક એક લેયર્સ ખૂબ જ સરળતાથી અલગ થઈ જશે અને તમને આ ડુંગળી ખાવાની પણ મજા આવી જશે. હવે ડુંગળીને વધારે ટેસ્ટી બનાવવા માટે એડ કરીશું થોડું ધાણા જીરું, સાથે એડ કરીશું થોડો ચીલી ફ્લેક્સ. તો ફ્રેન્ડ્સ, ચીલી ફ્લેક્સ એડ કરવાથી આ ડુંગળી ખૂબ જ ટેસ્ટી લાગે છે. સાથે જ એડ કરીશું થોડો ગરમ મસાલો અને સાથે જ એડ કરીશું થોડા ઝીણા કટ કરેલા ધાણા. હવે આ બધા જ મસાલાને કરીશું સારી રીતે મિક્સ. તો ફ્રેન્ડ્સ, તમારે આમાં બિલકુલ મીઠું એડ નથી કરવાનું અને મીઠું એડ શા માટે નથી કરવાનું તે પણ હું તમને આગળ બતાવું છું. તો આ જુઓ, ખૂબ જ ટેસ્ટી એવી મસાલા ડુંગળી તો તૈયાર છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું પાંચથી છ ચમચી જેટલો ટોમેટો કેચઅપ. તો ફ્રેન્ડ્સ, તમારે ટોમેટો કેચઅપ આ રીતે એક બાઉલની અંદર પહેલેથી કાઢીને તૈયાર જ કરી લેવાનો. આનાથી શું થશે કે જ્યારે તમે રોટલી પર ટોમેટો કેચઅપ લગાવશો ને ત્યારે પેકેટમાંથી ટોમેટો કેચઅપ વધારે એડ નહીં થઈ જાય અને કેચઅપ લગાવવામાં તમને ખૂબ જ સરળતા પણ રહેશે. હવે આને પણ સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક પાટલો અને પાટલા પર મેં અહીંયા એક જેટલી રોટલી લઈ લીધી છે. તો મેં અહીંયા સવારની બનાવેલી રોટલી લીધી છે, તો તમે તાજી રોટલી અથવા તો આગળના દિવસની રોટલી પણ લઈ શકો છો. હવે આ રોટલી પર બાઉલમાં કાઢીને રાખેલો ટોમેટો કેચઅપ આ રીતે એક ચમચીની મદદથી લગાવી લઈશું. હવે તૈયાર કરેલા સ્ટફિંગને રોટલીની એક જ સાઈડે સ્ટફિંગને આ રીતે ફેલાવી લઈશું, એટલે કે દબાવીને ભરી લઈશું. હવે ઉપરથી તૈયાર કરેલી ખૂબ જ ટેસ્ટી એવી મસાલા ડુંગળી એડ કરી લઈશું. તો મેં કહ્યું હતું ને કે ડુંગળીમાં તમારે મીઠું એડ નથી કરવાનું, તો મેં એટલા માટે કહ્યું હતું કે અત્યાર સુધી ડુંગળીમાં પાણી છૂટવા લાગત અને ડુંગળી વધારે પડતી પાણીવાળી હોય ને તેવું લાગત, એટલે કે તમને ડુંગળી ખાવામાં પણ બિલકુલ મજા ન આવે. હવે ઉપરથી થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. આનાથી આ ડુંગળીમાં આપણે બિલકુલ મીઠું એડ નથી કર્યું ને તેવું બિલકુલ નહીં લાગે અને આ નાસ્તો ટેસ્ટમાં પણ જોરદાર લાગશે. હવે આ રોટલીની એક સાઈડ આ રીતે ફોલ્ડ કરી લઈશું.
તો બસ આ જ રીતે હું બીજી રોટલી પણ બનાવીને તમને બતાવી દઉં છું. તો તમારા બાળકોને આમાં ચીઝ પસંદ હોય ને તો તમે ચીઝ છીણીને પણ એડ કરી શકો છો. અને હું ગેરંટી સાથે કહું છું કે તમારા બાળકોને આ વધેલી રોટલીનો નાસ્તો ખૂબ જ પસંદ આવશે. અને જે બાળકો રોટલી ખાવામાં નખરા કરતા હોય છે ને તે બાળકો પણ આ નાસ્તો માગી માગીને ખાશે. તો આ જુઓ, રોટલીનો નાસ્તો બનાવવા માટે રોટલી રેડી કરી લીધી છે. તો ચાલો હવે ફટાફટ નાસ્તો બનાવી લઈએ. હવે લઈશું એક પેન અને પેનને થોડી ગરમ થવા દઈશું. તો પેન થોડી ગરમ થાય તે પછી ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે આની અંદર બે ચમચી જેટલું ઘી એડ કરી એક પીછીની મદદથી ફેલાવી લઈશું. હવે તૈયાર કરેલી રોટલીને પેનમાં મૂકી દઈશું. તો તમારે આ રીતે એક સાથે બે જેટલી રોટલી પેનમાં મૂકીને શેકી લેવાની છે અને રોટલીની બીજી સાઈડે પણ ઘી લગાવી લેવાનું છે. આનાથી શું થશે કે એક સાથે વધારે રોટલીનો નાસ્તો બનીને તૈયાર થઈ જશે અને તમારું કામ પણ ખૂબ જ ઝડપથી થઈ જશે. તો આ જુઓ, રોટલીની બંને સાઈડ ખૂબ જ સરસ રીતે શેકાઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર પણ થઈ ગઈ છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ પસંદ આવે તેવો ખૂબ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી એવો વધેલી રોટલીનો નાસ્તો, અથવા તમે તો વધેલી રોટલીનો ટાકોસ પણ કહી શકો છો. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ નાસ્તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.